વિદ્યાર્થી મિત્રો, AVP Education ની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠમાં સ્વાધ્યાય પોથી ભાગ એકમાં ગણિત વિષયમાં ચાલો યાદ કરીએ. એમાં સંમેય સંખ્યાઓનો મહાવરો એના વિશે ભણીશું. તો ચાલો ભણીએ મહાવરો. પ્રશ્ન એક, નીચે આપેલી સંખ્યાઓનું સંખ્યા રેખા પર નિરૂપણ કરો. તો એમાં પહેલો દાખલો છે એક ષષ્ઠમાંશ. તો સંમેય સંખ્યાને સંખ્યા રેખા ઉપર દર્શાવવું હોય તો સૌથી પહેલાં આપણે એ નક્કી કરીએ કે આપેલી જે સંમેય સંખ્યા છે કઈ બે સંખ્યાઓ વચ્ચે છે. તો અહીં આપેલો જે અપૂર્ણાંક છે એમાં અંશ નાનો છે અને છેદ મોટો છે, માટે આને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય. માટે એ શૂન્ય અને એકની વચ્ચે છે, બરોબર? આપેલી સંખ્યા એ શૂન્ય અને એકની વચ્ચે છે, માટે અહીં આપણે શૂન્ય અને એકની વચ્ચે અહીંયા એક ભાગ્યા છ છે, માટે છ કાપા કરીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, બરોબર? તો એમાં પ્રથમ જે છે એને આપણે એક ભાગ્યા છ કહીશું, એટલે કે છમાંથી એક, બીજાને બે ભાગ્યા છ, અહીંયા ત્રણ ભાગ્યા છ, અહીંયા ચાર ભાગ્યા છ, અહીંયા પાંચ ભાગ્યા છ અને અહીંયા છ ભાગ્યા છ, એટલે એક. છ છ ઉડી જાય એટલે એક. તો અહીંયા આપણે એક ભાગ્યા છ દર્શાવવાનું છે, એટલે પ્રથમ જે છે એને આ રીતે આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવવાનું છે, બરોબર? અને એના પછીનો દાખલો જોઈએ, માઇનસ બે ભાગ્યા ત્રણ. તો અહીં વિદ્યાર્થી મિત્રો ઋણ સંમેય સંખ્યા આપેલી છે અને બે તૃતીયાંશ એટલે કે શૂન્ય અને માઇનસ એકની વચ્ચે હોય. તો સૌથી પહેલાં આપણે આને સંખ્યા રેખા દોરીશું અને શૂન્ય અને એકની વચ્ચે અહીંયા છેદમાં ત્રણ છે, એટલે અહીંયા ત્રણ ભાગ પાડીશું શૂન્ય અને એકની વચ્ચે. હવે શૂન્યથી ડાબી બાજુ જઈશું તો વિદ્યાર્થી મિત્રો માઇનસ એક ભાગ્યા ત્રણ, તો આ માઇનસ એક છે, માઇનસ એક ભાગ્યા ત્રણ, માઇનસ બે ભાગ્યા ત્રણ, માઇનસ ત્રણ ભાગ્યા ત્રણ, એટલે માઇનસ એક કહેવાય, બરોબર? અહીંયા આપણે દર્શાવવાના છે માઇનસ બે ભાગ્યા ત્રણ, તો આ રીતે માઇનસ બે ભાગ્યા ત્રણ અહીં દર્શાવવાના છે. આપેલી સંખ્યા શૂન્ય અને માઇનસ એકની વચ્ચે છે, બરોબર? માટે અહીંયા લખવાનું કે શૂન્ય અને માઇનસ એકની વચ્ચે ત્રણ સરખા ભાગ કરતો. તો આ રીતે ત્રણ સરખા ભાગ કરવાના છે અને સંમેય સંખ્યાને દર્શાવવાની છે. ચાલો એના પછી આગળની સંખ્યા એક પૂર્ણાંક ત્રણ પંચમાંશ. તો વિદ્યાર્થી મિત્રો, એક પૂર્ણાંક ત્રણ પંચમાંશ આ સંખ્યાને આપણે બે રીતે દર્શાવી શકીએ છીએ. સૌથી પહેલાં આપણે મિશ્ર પૂર્ણાંક આપેલો છે એને આ રીતે આપણે દર્શાવીએ. તો અહીં આપેલ અહીં આપેલ સંખ્યા એ એક અને બેની વચ્ચે છે. આપેલો જે મિશ્ર સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો એક પૂર્ણાંક ત્રણ પંચમાંશ, એટલે કે એક આખો અને એના ઉપર ત્રણ પંચમાંશ, એટલે કે અહીં જે સંખ્યા છે એ એક અને બેના વચ્ચે છે, બરોબર? માટે અહીં એક અને બેના વચ્ચે વિદ્યાર્થી મિત્રો આપણે કુલ પાંચ ભાગ પાડીશું, બરોબર? તો કુલ આપણે પાંચ ભાગ પાડીએ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, બરોબર? તો પ્રથમ જે ભાગ છે વિદ્યાર્થી મિત્રો કહેવાય, અહીંયા આપણે લખીએ, પ્રથમ જે ભાગ છે એને કહેવાય એક પૂર્ણાંક એક પંચમાંશ, બીજો જે ભાગ છે એને કહેવાય એક પૂર્ણાંક બે પંચમાંશ, ત્રીજો જે ભાગ છે એક પૂર્ણાંક ત્રણ પંચમાંશ, ચોથો જે છે એને એક પૂર્ણાંક ચાર પંચમાંશ, બરોબર? અને જે પાંચમો છે એને એક પૂર્ણાંક પાંચ પંચમાંશ. તો પાંચ પાંચ ઉડી ગયા તો એક ને એક કુલ બે થાય, બરોબર વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા આપણે જે સંખ્યા દર્શાવવાની છે એક પૂર્ણાંક ત્રણ પંચમાંશ, તો એક પૂર્ણાંક ત્રણ પંચમાંશ એને આપણે આ રીતે અહીંયા દર્શાવવાની છે, બરોબર? હવે આ જ સંમેય સંખ્યાને આપણે જો બીજી રીતે દર્શાવવી હોય તો સાદા પૂર્ણાંકમાં ફેરવીને, તો ચાલો દર્શાવીએ. સૌથી પહેલાં આ મિશ્ર સંખ્યાને સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ તો પાંચ એકા પાંચા પાંચને ત્રણ આઠ ભાગ્યા પાંચ, બરોબર? હવે વિદ્યાર્થી મિત્રો અહીં જે આપેલી સંખ્યા છે એને દર્શાવવા માટે સૌથી પહેલાં આપણે સંખ્યા રેખા દોરી લઈએ. હવે સંખ્યા રેખા ઉપર આપણે ધન સંખ્યા છે એટલે શૂન્યની જમણી બાજુએ હોય તો શૂન્ય અને એક, એના પછી બે, બરોબર? શૂન્ય અને એક વચ્ચે વિદ્યાર્થી મિત્રો આપણે કુલ એટલે કે પૂર્ણ સંખ્યા વચ્ચે કુલ પાંચ ભાગ પાડીએ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. અહીં પણ પાંચ ભાગ પાડી દઈએ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો શૂન્યથી જો શરૂઆત કરીશું તો પ્રથમ જે સંખ્યા આવશે એને વિદ્યાર્થી મિત્રો એક પંચમાંશ કહેવાય, એટલે પાંચમાંથી એક. અહીંયા જે બીજી સંખ્યા આવશે એને બે પંચમાંશ, ત્રીજીને ત્રણ પંચમાંશ, ચોથીને ચાર પંચમાંશ, અહીં પાંચ પંચમાંશ, પછી છ ભાગ્યા પાંચ એટલે છ પંચમાંશ, અને સાત પંચમાંશ કહીશું, આને આઠ પંચમાંશ કહીશું. તો આપણે જે સંખ્યા દર્શાવવાની છે એ આઠ પંચમાંશ છે, જે એક પૂર્ણાંક ત્રણ પંચમાંશ છે, બરોબર? એ એક અને બે વચ્ચે આવેલી સંખ્યા છે. તો આ રીતે આપણે આપેલી સંખ્યાને સંખ્યા રેખા ઉપર દર્શાવવાની છે.
એના પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન બે, નીચે આપેલી સંખ્યાઓને તેમના પ્રમાણિત સ્વરૂપમાં ફેરવો. તો અહીં આપેલી જે સંખ્યા છે એના પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવાની છે, માટે એના અવયવ જે સરખા હોય ઉપર નીચે એ આપણે ઉડાડીશું. તો માઇનસ સોળ ભાગ્યા વીસ છે, તો એના અવયવ આપણે પાડીએ તો વિદ્યાર્થી મિત્રો ચોગું ચોગું સોળ અને અહીંયા પાંચ ચોક વીસ, ચાર ચાર ઉડી જશે તો અહીંયા વચ્ચે માઇનસ ચાર પંચમાંશ, બરોબર. એના પછી ચોવીસ, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આઠ તરી ચોવીસ અને અહીંયા માઇનસ પાંચ તરી પંદર, તો ત્રણ ત્રણ ઉડી જશે તો માઇનસ આઠ ભાગ્યા પાંચ. એના પછી ત્રીજું, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો માઇનસ ચાર ગુણ્યા ત્રણ, બરોબર, ચાર તરી બાર અને અહીંયા પણ પચીસ દુ પચાસ, બરોબર, પચીસ દુ પચાસ. તો હજુ આને વિદ્યાર્થી મિત્રો આપણે લખવા હોય તો માઇનસ બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ અને નીચે પચીસ દુ પચાસ, એટલે કે બે બે ઉડી જશે તો માઇનસ છ ભાગ્યા પચીસ જવાબ મળે આપણને. એના પછી અહીંયા ચુવાલીસ આપેલા છે, તો માઇનસ અગિયાર ગુણ્યા ચાર એટલે કે અગિયાર ચોક ચુવાલીસ અને અહીંયા અઢાર ચોક બોતેર, માટે અહીંયા ચાર ચાર ઉડી જશે, માટે અગિયાર ભાગ્યા અઢાર જવાબ આવશે. એના પછી પાંચમો દાખલો આપણે જોઈએ તો તેર ભાગ્યા બાવન, બરોબર. તો અહીં વિદ્યાર્થી મિત્રો તેર ઉપર એમના એમ રહેશે અને તેરા ચોક બાવન, તો તેર તેર ઉડી જશે, બરોબર, એક ભાગ્યા ચાર જવાબ આવશે. એના પછી છત્રીસ ભાગ્યા છપ્પન, તો નવા ચોક છત્રીસ અને ચૌદા ચોક છપ્પન, ચાર ચાર ઉડી જશે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા વચ્ચે માઇનસ નવ ભાગ્યા ચૌદ. તો આ રીતે આપણે પ્રશ્ન બે ગણવાનો છે. એના પછી પ્રશ્ન ત્રણ, ગ્રેટર ધેન, લેસ ધેન કે બરાબરમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા ત્રણ ચિહ્નોમાંથી યોગ્ય ચિહ્ન પસંદ કરવાનું છે. તો સૌથી પહેલાં જ્યારે બે સમય સંખ્યાઓની સરખામણી હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો છેદ સરખા હોવા જોઈએ અને નિયમ મુજબ જોઈએ કે જ્યારે ઋણ સમય સંખ્યા અને ધન સમય સંખ્યાની સરખામણી હોય ત્યારે આપણને ખબર છે કે ધન સમય સંખ્યા એ હંમેશા ઋણ કરતાં મોટી હોય. તો અહીંયા જવાબ આવશે ત્રણ નવમાંશ મોટા છે માઇનસ સાત એકવીસ અંશ કરતો. અહીં છેદ સરખો કરવાની જરૂર પડતી નથી, બરોબર. અને અહીંયા આપણે જોઈશું તો માઇનસ બે ભાગ્યા માઇનસ ત્રણ, તો અહીંયા બંને ઋણ ચિહ્નો ઉડી જશે, માટે અહીંયા બે તૃતીયાંશ જ કહેવાય, બે તૃતીયાંશ, અને અહીંયા પણ બે તૃતીયાંશ છે, તે બંને સંખ્યાઓ સમાન કહેવાય, માટે બરાબરનું ચિહ્ન આવશે. એના પછી વિદ્યાર્થી મિત્રો ત્રીજો દાખલો આપણે જોઈશું તો માઇનસ પાંચ ભાગ્યા માઇનસ નવ બરાબર પાંચ ભાગ્યા માઇનસ નવ, તો અહીંયા માઇનસ પાંચ ભાગ્યા નવ બંને ઋણ છે અને પાંચ ભાગ્યા માઇનસ નવ આપેલા છે. બંને ઋણ ચિહ્નો અહીંયા ઉડી જશે, એટલે કે આ સંખ્યા ધન છે અને આ સંખ્યા ઋણ છે, માટે ધન સંખ્યા પાંચ નવમાંશ ખાલી જગ્યા પાંચ માઇનસ પાંચ નવમાંશ, તો આ રીતે આવશે ચિહ્ન અહીંયા, બરોબર. એના પછી ચોથો દાખલો, માઇનસ એક તૃતીયાંશ ખાલી જગ્યા માઇનસ એક ચતુર્થાંશ. તો વિદ્યાર્થી મિત્રો, આ બંનેમાં કઈ સંખ્યા મોટી છે? તો અહીંયા આપણે જોઈશું તો એક તૃતીયાંશ એ એક ચતુર્થાંશ કરતાં મોટી કહેવાય, પરંતુ માઇનસ એક તૃતીયાંશ કરતાં માઇનસ એક ચતુર્થાંશ મોટી થાય, બરોબર. ઋણ ચિહ્નો બદલાઈ જશે તો એ મોટી થાય. હવે આ સમજવા માટે અહીં આપણે છેદ સરખા કરીશું, તો અહીંયા ઉપર નીચે આપણે જો લસા બાર થાય માટે ઉપર નીચે ચાર વડે ગુણીશું તો માઇનસ ચાર ભાગ્યા બાર થશે, અને અહીંયા આપણે જોઈશું તો ઉપર નીચે ત્રણ વડે ગુણીશું તો માઇનસ ત્રણ ભાગ્યા બાર થાય. માટે અહીં આપણે જોઈશું કે માઇનસ ત્રણ ભાગ્યા બાર એ મોટા છે, બરોબર. જમણી બાજુની સંખ્યા હંમેશા મોટી હોય, ડાબી કરતો જમણી બાજુની, માટે અહીંયા ચિહ્ન આવશે આ રીતે. એના પછી પાંચમો દાખલો અહીંયા આપણે જોઈએ તો માઇનસ પાંચ ભાગ્યા અગિયાર ખાલી જગ્યા માઇનસ છ ભાગ્યા અગિયાર. તો બંને ઋણ સંખ્યાઓ છે અને આપણે જાણીએ છીએ બંનેના છેદ સરખા છે, તો ઋણ સંખ્યાઓમાં ડાબી બાજુની સંખ્યા નાની કહેવાય અને જમણી બાજુ જે સંખ્યા આવતી હોય એ મોટી કહેવાય. તો માઇનસ પાંચ અગિયાર અંશ એ જમણી બાજુ આવશે, માટે માઇનસ પાંચ અગિયાર અંશ એ મોટી સંખ્યા કહેવાય. એના પછી છઠ્ઠો દાખલો, શૂન્ય ખાલી જગ્યા માઇનસ આઠ ભાગ્યા છ. તો શૂન્ય કરતો ઋણ સંખ્યાઓ એ નાની કહેવાય, તો અહીંયા શૂન્ય એ મોટી સંખ્યા કહેવાય, બરોબર. એના પછી સાતમો દાખલો આપણે જોઈએ તો ત્રણ ચતુર્થાંશ બરાબર શૂન્ય. તો વિદ્યાર્થી મિત્રો, શૂન્ય કરતો ધન સંખ્યાઓ હંમેશા મોટી હોય, માટે ગ્રેટર દેન આવશે. એના પછી અહીંયા આઠમો દાખલો છે, જેમાં સાત અગિયાર અંશ ખાલી જગ્યા ચૌદ બાવીસ અંશ. તો બંનેના છેદ આપણે સરખા કરીશું તો અહીં ચૌદ ભાગ્યા બાવીસ થશે, ઉપર નીચે બે વડે ગુણીશું તો, અને અહીંયા પણ ચૌદ ભાગ્યા બાવીસ આપેલા છે, એટલે બંને વચ્ચે બરાબરનું ચિહ્ન આવશે. તો અહીંયા આપણે બરાબરનું ચિહ્ન કરી દઈએ. એના પછી નવમો દાખલો, તો અહીંયા પાંચ તૃતીયાંશ ખાલી જગ્યા ત્રણ પંચમાંશ. તો અહીંયા પ્રથમ સંખ્યામાં અંશ એ છેદ કરતો મોટો છે અને બીજી સંખ્યામાં અંશ એ છેદ કરતો નાનો છે, માટે બીજી સંખ્યા જે છે એ વિદ્યાર્થી મિત્રો શૂન્ય અને એક વચ્ચે હોય અને પ્રથમ જે સંખ્યા છે એ એક કરતો મોટી હોય, માટે પાંચ તૃતીયાંશ ગ્રેટર ધેન ત્રણ પંચમાંશ. અહીંયા છેદ સરખા કરીને પણ આપણે સરખામણી કરી શકીએ છીએ. લસા પંદર થશે, માટે અહીંયા ઉપર નીચે પાંચ વડે ગુણીશું તો પચીસ ભાગ્યા ત્રણ થશે, બરોબર. અને અહીંયા ઉપર નીચે ત્રણ વડે ગુણવા પડશે તો ત્રણ તારી નવ ભાગ્યા અહીંયા પંદર. અહીંયા વિદ્યાર્થી મિત્રો પચીસ ભાગ્યા પંદર થશે, પાંચ તરી પંદર. તો હવે પણ આપણે સરખામણી કરીશું તો પચીસ ભાગ્યા પંદર મોટા કહેવાય, બરાબર. એના પછી દસમો દાખલો, એક દૂતીયાંશ ખાલી જગ્યા માઇનસ એક દૂતીયાંશ. તો અહીં વિદ્યાર્થી મિત્રો ધન સંખ્યા હંમેશા ઋણ સંખ્યા કરતો મોટી કહેવાય, માટે એક દૂતીયાંશ એ મોટા કહેવાય. તો આ રીતે આપણે પ્રશ્ન ત્રણનું સોલ્યુશન કરવાનું છે. પ્રશ્ન ચારનું સોલ્યુશન આપણે આગળના વિડીયોમાં કરીશું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો જેથી નવો વીડિયો તમને સરળતાથી મળી રહે.